નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગઈ સાલથી બીસીસીઆઈ દ્વારા જે વિમેન્સ પ્રીમિયર લીગ શરૂ કરવામાં આવે છે અને હવે આ વખતે વિમેન્સ પ્રીમિયર લીગમાં પાંચ ટીમો ભાગ લઈ રહી છે, તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનો ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીશું એક સ્પેશિયલ રિપોર્ટ પર. બીસીસીઆઈ દ્વારા આઈપીએલના પગલે વિમેન્સ પ્રીમિયર લીગ પણ શરૂ કરવામાં આવી. બે હજાર ત્રેવીસમાં તેની પ્રથમ એડિશન રમાઈ, જેમાં મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન પણ થઈ. આ વર્ષે આ લીગને શિફ્ટ કરવામાં આવી અને બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ પર ધમાકેદાર ઓપનિંગ પણ કરવામાં આવ્યું, જેમાં શાહરૂખ ખાન, શાહિદ કપૂર અને અન્ય સિતારાઓએ પણ પરફોર્મન્સ આપ્યું. આ વિમેન્સ પ્રીમિયર લીગમાં પાંચ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં Delhi Capitals, Gujarat Giants, Mumbai Indians, Royal Challenger Bangalore અને યુપી વોરિયર્સની ટીમો ભાગ લઈ રહી છે. જેમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરની ટીમ બેમાંથી બે મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર ટોચ પર છે, જ્યારે બીજા ક્રમે ગયા વર્ષની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ છે, જેમને પણ બંને મેચો જીતી છે. ગુજરાત જાયન્ટ્સ બંને મેચો હારી છે, જ્યારે દિલ્હીની ટીમ એક મેચમાં જીત અને એક મેચમાં હાર મેળવી છે. પણ સૌથી અગત્યનું પાસું એ છે કે લોકોને મેદાન સુધી ખેંચવામાં બેંગ્લોરમાં રમાતી આ લીગ સફળ થઈ નથી. મુંબઈમાં આ લીગને ભરપૂર પ્રેક્ષકો મળ્યા હતા. ગત વર્ષે ટોચના બેટર્સમાં ત્રણસો પિસ્તાલીસ રન બનાવી નંબર વન પર દિલ્હીની મેગ લેનિંગ, બીજા ક્રમે મુંબઈ ઇન્ડિયન્સની નતાલી સિવરબ્રન્ટ, ત્રીજા ક્રમે યુપી વોરિયર્સની તાહેલિયા મેગ્રા, જ્યારે મુંબઈ ઇન્ડિયન્સની હરમનપ્રીત કૌર બસો એક્યાસી રન બનાવી ચોથા ક્રમે રમી હતી. ટોચની બોલર્સમાં સોળ વિકેટો સાથે મુંબઈ ઇન્ડિયન્સની હેલી મેથ્યુઝ, બીજા ક્રમે સોળ વિકેટો સાથે યુપીની સોફી એક્સલસ્ટોન, જ્યારે ત્રીજા ક્રમે મુંબઈ ઇન્ડિયન્સની અમેલિયા કેર પંદર વિકેટો સાથે રહી હતી. મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બની હતી, જ્યારે દિલ્હીની ટીમ રનર્સ અપ બની હતી. પાંચમી માર્ચ પછીની મેચો અરુણ જેટલી સ્ટેડિયમ, દિલ્હી ખાતે રમાશે. બંને સેમીફાઇનલ ઉપરાંત તેર માર્ચની ફાઇનલ પણ અરુણ જેટલી સ્ટેડિયમ પર રમાશે.
તો ચર્ચાની શરૂઆત કરીશું ત્યારે પ્રથમ સવાલ તો એ થાય કે જે ગઈ સાલથી વિમેન્સ પ્રીમિયર લીગ શરૂ કરવામાં આવી છે તે કેટલી સફળ થઈ ગણાય ને શું ગત વર્ષે પૂરતા પ્રેક્ષકો સ્ટેડિયમ સુધી લાવવામાં આ લીગ કેટલી સફળ થઈ ગણાય?
Well, I P L has been a very successful as far as India is concerned અને બીસીસીઆઈનો એક પ્રયાસ જબરજસ્ત હતો. જ્યારે આઈપીએલ શરૂ કરી તો વર્લ્ડની અત્યારે બેસ્ટ લીગ ગણાય છે અને ક્યાંક ને ક્યાંક એના પગલે જ વિમેન્સ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું. એ જ પ્રમાણેની એનું જેને કહેવાય કે માળખું છે, પાંચ ટીમો વચ્ચે છે ખેરા, તો ક્યાંક ને ક્યાંક એ એક પ્રયાસ એવો હતો કે જેથી કરીને મહિલાઓ ક્રિકેટ પ્રત્યે વધારે સજાગ થાય, વધારે ને વધુ મહિલાઓ સુધી ક્રિકેટ પહોંચે, એમને રમવા માટેની પ્રેરણા મળે. ક્યાંક ને ક્યાંક બીજી મહત્ત્વની વાત એ હતી કે ભારતની જે ખેલાડીઓ છે, ભારતની મહિલા ખેલાડીઓ છે, એમને ઇન્ટરનેશનલ ખેલાડીઓ સાથે રમવાની તક મળે. જ્યારે તમે રમતા હો તો સામેની ટીમને આપણી ટીમ એમ હોય, પણ અહીંયા આગળ જ્યારે તમારે રમવાનું છે તો તમારી સાથે ઓસ્ટ્રેલિયાની ખેલાડી પણ તમારી ટીમમાં હોય, ઇંગ્લેન્ડની ખેલાડી પણ તમારી ટીમમાં હોય. તો આ રીતે જોવા જઈએ તો એક મિક્સ ટીમ બનાવીને મિક્સ ટીમ સાથે રમવાનું આ એક જબરજસ્ત પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગયા વર્ષે હું પણ મુંબઈ ખાતે હતો જ્યારે પહેલીવાર આયોજન થયું અને પહેલીવાર જ્યારે સેમિફાઇનલ ફાઇનલ રમાઈ, I was very surprise કે મુંબઈની અંદર જે સ્ટેડિયમ પર આવનાર પ્રેક્ષકોની સંખ્યા હતી, that was terrific. અને ક્યાંક એ કહી શકાય કે પહેલી જ એડિશનથી મુંબઈની અંદર બહુ જબરજસ્ત પ્રતિસાદ મળ્યો અને ક્યાંક એમ લાગ્યું કે આ વિમેન્સ પ્રીમિયર લીગને બીજા રાજ્યોમાં પણ રમાડી શકાય અથવા તો બીજી જગ્યાએ પણ ખસેડી શકાય. આઈપીએલમાં જેમ હોય છે કે પાંચ છ મેદાન ઉપર રમાય, પણ ગયા વખતે એક જ જગ્યાએ, એક જ લોકેશન બ્રેબોર્ન સ્ટેડિયમ પર રમાડવામાં આવી હતી અને વી વર વેરી હેપી. જ્યારે અમે ગયા, ત્યાં બેઠા હતા, આખી મેચ માણી, તો એમ લાગ્યું કે હા, જે સપોર્ટ મુંબઈ ના લોકો અથવા તો જે ક્રિકેટના ચાહકો ક્રિકેટને આપે છે એ લાજવાબ છે. અને એટલે જ એમ કહેવાય કે ત્યાં આગળથી આટલા દિગ્ગજ ખેલાડીઓ કેમ you know produce થયા છે, because that is the place where cricketers love to play. એટલે હું માનું છું કે એક મુંબઈની અંદર જે વિમેન્સ પ્રીમિયર લીગ રમાઈ, that was very successful.
બિલકુલ
ફાઇનલમાં, હા, બોલો.
બિલકુલ ને જે ગત વર્ષે વિદેશી ખેલાડીઓનું પરફોર્મન્સ જે હતું તે તો ખૂબ જ શાનદાર જ રહ્યું હતું, પરંતુ ભારત પાસે જે વિમેન્સ ક્રિકેટમાં વધુ ખેલાડીઓની અછત છે આ પ્રીમિયર લીગની અંદર એમ કહી શકાય?
નહીં, એનાથી હું વિશેષ અલગ રીતે મૂકીશ કે બીજા દેશોમાં મહિલા ક્રિકેટને પ્રાધાન્ય ઘણા વર્ષોથી મળે છે અને they are been playing very regular cricket. આપણે પણ રેગ્યુલર જ રમીએ છીએ, પણ જે પુશ મળવો જોઈએ, જે બેકઅપ બેકિંગ મળવું જોઈએ, એ બેકિંગ મળવાનું રિસન્ટ પાસ્ટમાં જ શરૂ થયું. એટલે જ્યારે એમના મહેનતાણા છે એ બધા એક સરખા કરવામાં આવ્યા, એમને રહેવાનું, જમવાનું, જે રીતની બીજી ફેસિલિટીઝ હોય એ સરખી કરવાના મેન્સ ક્રિકેટર અને વિમેન્સ ક્રિકેટરની. ફ્લાય કરો, મીન્સ કે જ્યારે બીજી જગ્યાએ જવાનું હોય તો હોટલમાં રહેવાનું, accommodation, that was also at par. So હવે ભારતના ખેલાડીઓ પણ, ભારતની મહિલા ખેલાડીઓ પણ એક ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ જે છે એ પ્રકારની સુવિધાઓ એમને આપવામાં આવી છે. બીજું કે તમે જે પાયાના લેવલથી, એટલે કે શરૂઆતથી જે મહિલા ક્રિકેટરો ક્રિકેટ રમે છે તેમને મળતા મહેનતાણામાં પણ સૌથી મોટો, મીન્સ કે વધુને વધુ એમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે હવે તમારે સ્કૂલ અથવા કોલેજ લેવલથી કોઈ પણ છોકરીને ક્રિકેટ માટે આગળ લાવવી હોય તો there are ways and means, અને એ રીતે તમે સ્થાનિક તમારું જે એસોસિએશન છે એનો એના એપ્રોચથી તમે આગળ આવી શકો છો. તો એક માળખું ઊભું કર્યું છે. પણ તમે જે કહ્યું એ સાચી વાત છે કે ખેલાડીઓ આપણને મળતા નથી, because we don't have. જ્યારે આપણે વિદેશી ખેલાડીઓની સાથે ભારતના ખેલાડીઓની તુલના કરીએ તો આપણને એમ લાગે કે હા, ભારતની અંદર જે બેન્ચ સ્ટ્રેન્થ હોવી જોઈએ, જે ખેલાડીઓ હોવા જોઈએ, એ ખેલાડીઓ પૂરતા પ્રમાણમાં મળતા નથી. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે ગ્રાસરૂટ લેવલે જે કામ ક્રિકેટમાં થવું જોઈએ એ અત્યારે તો એમ લાગે છે કે ગ્રાસરૂટ લેવલથી કામ થઈ રહ્યું છે, પણ ક્રિકેટરો પ્રોડ્યુસ કરવાની જ્યારે વાત આવે છે તો we don't have many cricketers you know કે જે લાઇમલાઇટેડ હોય અથવા તો એમ લાગે કે આ ખેલાડી ચોક્કસ વિમેન્સ પ્રીમિયર લીગ રમે એવો છે. તો આ જે પરિસ્થિતિ છે એને ક્યાંક એડ્રેસ કરવાની જરૂર છે, કારણ કે એવું નથી કે અત્યારની ટીમ છે, ભારતના જે ખેલાડીઓ છે તે આ પ્લેઇંગ વેલ, પણ અત્યારના જે ભારતના ખેલાડીઓ છે એ ખેલાડીઓમાંથી તમે તમારા દેશ માટે રમનાર રમનાર ખેલાડીઓ તમારે શોધવા હોય તો તમને તકલીફ પડે. અહીંયા આગળ રમવા માટે ચોક્કસ વિમેન્સ પ્રીમિયર લીગમાં આવ્યા છે, આ ખેલાડીઓ કેટલા સક્ષમ છે, કેટલું સારું રમી શકે છે, કેટલું સારું પરફોર્મન્સ આપે છે, ટોચના દસ ખેલાડીઓની અંદર ભારતના કેટલા ખેલાડીઓ છે અથવા તો કેટલા યુવા ખેલાડીઓ પ્રમોટ થાય છે અને they are playing such a high level of cricket, એ બહુ અગત્યનું. જેમ આપણે મેન્સ ક્રિકેટની અંદર જોયું કે ભાઈ યશસ્વી જયસ્વાલ છે એ જબરજસ્ત રમે છે, સરફરાઝ આવ્યો એ જબરજસ્ત રમી ગયો, જુરેલ આવ્યો એ જબરજસ્ત રમી ગયો. તો we wanted the players of that calibre, અને એટલા માટે દિગ્ગજ ખેલાડીઓ નથી છતાં પણ ભારતની ટીમ જીતે છે, કારણ કે એની બેન્ચ સ્ટ્રેન્થ સોલિડ છે. આ બેન્ચ સ્ટ્રેન્થની હું વાત કરું છું કે વિમેન્સ પ્રીમિયર લીગમાં this particular bench strength is very much required. A bench strength જો નહીં હોય તો આજે કદાચ આ અગિયાર ખેલાડીઓ રમે છે, પણ ભવિષ્યમાં તમારી પાસે ઇનફ્લો ઓફ the players એ થોડોક ઓછો મને લાગી રહ્યો છે. આઈ આઈ I believe કે that that should be address. એવું નથી કે સવલતો મળશે એટલે ખેલાડીઓ આવશે, બરાબર છે, પણ હજુ ક્યાંક ને ક્યાંક ક્રિકેટ પ્રત્યે વધારે એની જે જાગૃતિ લાવવાની જરૂર છે એ ક્યાંક ને ક્યાંક ખેલાડીઓમાં હોવી જરૂરી છે. એટલે અત્યારની ટીમ જે ભારતની ટીમ આપણે ગણીએ તો ભારતના જે ખેલાડીઓ તે આપણે ડુઈંગ વેલ, પણ ઉડીને આંખે વળગે એવા કે ચલો ભાઈ આ.
આઈપીએલમાં દર આઈપીએલ જ્યારે રમાય છે તો દર આઈપીએલમાં આપણને દસ ખેલાડીઓ એકદમ આમ ટકોરાવાળા જોવા મળે કે આ ખેલાડીઓ તો તમે તાત્કાલિક એમને રમાડો તો રમી નાખશે. એ હજુ સુધી વિમેન્સ પ્રીમિયર લીગમાં થયું નથી. Of course it is before time કે ભાઈ એક જ એડિશન થઈ છે, આ બીજી એડિશન છે, એટલે એટલું આપણે એમ કહી શકીએ કે આમ થવું બિફોર ટાઈમ. પણ તે છતાંય આ એક પ્રયાસ જે જબરજસ્ત થયો છે આ ઇન્ટરનેશનલ ફલક ઉપર અને જે રીતે રમાય છે, જે રીતે એનું ટેલિકાસ્ટ થાય, જે રીતે મેદાનો છે, જે રીતે સવલતો છે, I think we must get the players for Women's Premier League. એ ક્યાંક ને ક્યાંક આપણો એમ હોવો જોઈએ અને એ એમ ક્યાંક સફળ થાય એવું લાગી રહ્યું છે. જો અને હજુ વધારે થોડું ગ્રાસરૂટ લેવલે જો લઈ જશે તો
બિલકુલ, અને ખાસ કરીને વાત કરીએ દિલ્હીની મેગ લેનિંગ હોય, બેંગલુરુની બ્રન્ટ, યુપીની તાહલિયા મેગ્રા આજે ટોચની ત્રણ બેટર્સ રહી હતી, જ્યારે હરમનપ્રીત કૌર ચોથા ક્રમે રમી રહી હતી. તો શું કહી શકાય કે જે ભારતીયો ટોપ ટેનમાં આવી શકે ખરા?
તેની ટોપ ટેનમાં આવી શકે, એમાં કંઈ એવું કશું જ નથી કે ટોપ ટેનમાં નથી. આ વખતે તમે જુઓ તો ત્રણ હજુ બે મેચો જે રમાઈ છે, બે મેચોમાં Harmanpreet Kaur is leading, number one પર છે અત્યારે. બે મેચોમાં એના એકસો હંડ્રેડ પ્લસ રન્સ બન્યા છે. તો એવું નથી કે ના થઈ શકે. એ સવાલ એ છે કે જે તમને રમત જોવા મળે છે, બેથ મુનીની વાત કરો કે તમે જે પાંચ નામો જે લીધા, મેઘનાની વાત કરો, લેનિંગ છે, તો આ જે ખેલાડીઓ છે they are the professionals અને એમની જે પ્રોફેશનલ એને કહેવાય કે એબિલિટી છે એ હું માનું છું કે ભારતીય ખેલાડીઓ કરતાં થોડીક વધારે અથવા થોડીક વધારે સિઝન એમ કહી શકાય. હેલી મેથ્યુઝની વાત કરો તમે, નેટ સિવર બ્રન્ટની વાત કરો, અમેલિયા કેરની વાત કરો, they got a very good bowling unit, they got a very good fielding unit અને જેટલી પણ ઇંગ્લેન્ડની ખેલાડીઓ પણ છે, ઓસ્ટ્રેલિયાની ખેલાડીઓ પણ છે, તો આ જે ખેલાડીઓ છે એ પ્રદર્શન તમે જુઓ તો ઉડીને આંખે વળગે કે હા, there is a difference. આ ડિફરન્સ જે દેખાય છે એ ડિફરન્સને ક્યાંક હું એ કરવાની વાત કરું છું કે ભાઈ હા, તમે મેગ લેનિંગ હોય કે સિલ્વર બ્રન્ટ હોય કે મેગ્રા હોય, હેલી મેથ્યુઝ હોય, આની સાથે આપણા ખેલાડીઓ પણ એટલા કદમથી કદમ મિલાઈને ચાલે એવી અપેક્ષા આપણે ચોક્કસ રાખીએ. It is not that કે ભાઈ વિમેન્સ પ્રીમિયર લીગ એટલે દર વખતે આપણા ખેલાડીઓ રમવાના, I am not talking about that. પણ તમારી પાસે જ્યારે દસ ખેલાડીઓની તમે વાત કરતા હોય, ટોપ ટેનની વાત કરતા હોય, તો આપણા ભારતના ખેલાડીઓ ટોપ ટેનમાં પાંચ હોય એવી અપેક્ષા તો ચોક્કસ છે, કારણ કે તમે પ્રીમિયર લીગની જ્યારે વાત કરો તો તમામ મેચો જે રમાય, તમામ મેચોમાં એના પરથી એવરેજ નીકળે કોણ સારો પ્લેયર છે. તો એમાં હું માનું છું કે વધારે પ્રોફેશનલિઝમની જરૂર છે, વધારે કન્સિસ્ટન્સીની જરૂર છે, because it's you know why they are on number one, two, one, three, because they score in every match. That is what is very important કે તમે દરેક દરેક મેચમાં સ્કોર કરો, તમારી કન્સિસ્ટન્સી જાળવો, તમે તમારી ટીમને જીતાડવાનો તમામ પ્રયત્ન કરો. ઘણી બધી ટીમો એવી છે, ગયા વખતે જો જોયું કે મુંબઈને દિલ્હી ફાઇનલ સુધી પહોંચી, તે બેસ્ટ જે મુંબઈનું પ્રદર્શન હતું, it was one of the finest. અને અમે જ્યારે પત્રકાર પરિષદમાં હરમનપ્રીત કૌરને ની સાથે ઇન્ટરેક્શન કરતા હતા, તે વખતે બી એણે કહ્યું કે ભાઈ, yes, we are going to have a stronger team. તો આ સ્ટ્રોંગર ટીમ જે બનાવવાની વાત છે, એ સ્ટ્રોંગર ટીમ જો એક જ સ્ટ્રોંગ ટીમ બનશે તો બધું એક સાઈડ થઈ જશે. તો we want some strong teams કે જેથી કરીને વિમેન્સ પ્રીમિયર લીગને પ્રેક્ષકો પૂરતા મળે, લોકો એમ જોવા જાય કે આજે મેચ જોવી છે, આજે હરમનપ્રીત કૌર રમવાના છે કે આજે આ રમ, તો એ ક્યાંક ને ક્યાંક જોઈએ છે, because if there is audience તો જ આ પ્રકારના લીગ મેચીસ સફળ થાય છે. એટલે બહુ જરૂરી છે કે તમારી પાસે આ પ્રકારની રમતો માટે પ્રેક્ષકો મેદાન પર આવે એ માટેના પૂરતા પ્રયત્નો કરવા જરૂરી છે.
બિલકુલ. અને જે બે હજાર ચોવીસની વિમેન્સ પ્રીમિયર લીગ જે મુંબઈની જગ્યાએ હવે બેંગલુરુ અને દિલ્હી ખાતે રમાનારી છે, તો શું કહી શકાય કે જે મુંબઈ કરતાં વધુ પ્રેક્ષકો આ સિટીમાં જોવા મળશે?
વેલ, એક થોડુંક ડાયસી સિચ્યુએશન છે, because અત્યાર સુધીની જેટલી મેચો હું ફોલો કરું છું અથવા તો જોઉં છું, I still feel કે people are not rushing to the ground. જેમ આઈપીએલમાં પડાપડી થાય છે એવી પડાપડી જોવા મળતી નથી. મે બી પોસિબલ કે શરૂઆતની મેચો છે એટલી ઇન્ટરેસ્ટિંગ ના હોય, પોસિબલ છે. સેકન્ડ રાઉન્ડ શરૂ થશે ત્યાર પછી થોડી વધારે આપણે લોકો જોવા મળશે, પણ તે છતાંય I P L being the entertaining cricket, it entertains you. હવે જો તમારી રમતમાં એન્ટરટેનમેન્ટનું તત્વ જો ના હોય તો then the leagues are not that successful. આ પ્રીમિયર લીગ એટલા માટે જ સફળ થઈ છે કે એમાં દરેકે દરેક વખતે કોમ્પિટિશન હોય. પહેલાં નંબર વન પર આવવા માટે હોય, નંબર ટુ પર આવવા માટે હોય, થ્રી પર આવવા, you are fighting always. અને એનાથી વિશેષ, whatever matches are been produced, they have to have that element of excitement. કંઈક નવું થશે, કોઈ જીતાડી જશે, કોઈ બે છગ્ગા મારી દેશે, કોઈ બે ચોગ્ગા મારી દેશે. આ જે વસ્તુ છે એ એક્સાઇટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જે વાત છે એ ક્યાંક આવી. હવે એક ટીમ હારતી હોય, સતત હારતી જ રહે, તો તમને એમ થશે કે યાર, આ મેચ જોવાની કોઈ મતલબ નથી. તો એ પરિસ્થિતિ ક્યાંક એવોઇડ કરવી જોઈએ. અત્યાર સુધી ગુજરાત ટાઇટન્સની જો આપણે વાત કરીએ તો they have not won any this thing. They have got a good team, foreign players પણ એના સારા છે, ઇન્ડિયન પ્લેયર્સ પણ સારા, પણ they are not clicking. તો આ જે પરિસ્થિતિમાં ધારો કે એક પછી એક મેચો તમે હારતા જ જાઓ છો, તો તમે પ્રેક્ષકોને મેદાન સુધી લાવવાનો જે તમારો હેતુ છે એ હેતુ સર્વ થતો નથી. તો અહીંયા આગળ કોમ્પિટિશનનું એલિમેન્ટ છે, એ કોમ્પિટિશનનું એલિમેન્ટ એ શરૂઆતની મેચોથી જ દેખાવું જોઈએ. આપણે આઈપીએલમાં કેવી રીતે જોઈએ? ભાઈ, પહેલી મેચમાં કોઈ સાડા ત્રણસો રન મારે કે આમ કરી નાખ્યું, કોઈ સદી મારી દીધી, કોઈ છગ્ગા મારી મેચ જીતાડી, રિંકુ સિંઘે પાંચ છગ્ગા મારી મેચ જીતાડી. આ પરિસ્થિતિ, આ એક્સાઇટમેન્ટ, આ this level of cricket is awaited in Women's Premier League. અને તમે કહ્યું એ એક વસ્તુ બહુ સાચી છે કે મુંબઈની અંદર.
ઘણા બધા વર્ષો સુધી હું પણ મુંબઈ સાથે જોડાયેલો છું. ત્યાં આગળ ક્રિકેટ એક સામાન્ય મેદાન પર રમાતી રમત હોય તો જોવા માટે ભરપૂર પ્રેક્ષકો આવે ત્યાં. There is no limit. તમે મેદાન ક્રિકેટ ચાલતી હોય એમાં લગભગ દસ ટીમો રમતી હોય ગ્રાઉન્ડની અંદર, પણ બધાને જોવા માટે લોકો આવ્યા હોય. સો it's a instinct છે એવો ત્યાંનો, ત્યાંના લોકોને રમતગમત પ્રત્યે એટલું એનું એ છે. તમે જો બીજી જે રમતો રમાય છે એની અંદર પણ they માસ્ટર્ડ. તો આ વસ્તુ છે કે મુંબઈમાં તમે કોઈ વસ્તુ કરો છો તો એનો એક સ્પાઇસ અલગ છે, એની કોઈ એનો ટેસ્ટ અલગ છે. એને doing it at other place. અત્યારે મેં જોઈને મને જોઈને લાગે છે કે ભાઈ, હૈદરાબાદમાં હજુ we are not able to get that crowd. દિલ્હીમાં we don't know કે શું આવશે, કારણ કે ઇલેક્શનના એ પણ ચાલી રહ્યા છે, એટલે ત્યારે એ કયા સંજોગોમાં શું આવે, કઈ કેટલી એનો એક્સાઇટમેન્ટ રહે છે કે નહીં, આ બધું જોવું પડશે. કારણ કે it is very much needed કે વિમેન્સ પ્રીમિયર લીગને પણ પ્રેક્ષકો મળે. એ આપણે મુખ્ય આપણે કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ ક્રિકેટ નીરસ ના બને, આ ક્રિકેટમાં કોમ્પિટિશનનું તત્વ જળવાઈ રહે એ પ્રયત્નો કરવા એ દરેક ખેલાડીની પણ ફરજ બનશે.
જે ખાસ કરીને જે આ વર્ષે મુંબઈ ઇન્ડિયન્સની હરમનપ્રીત કૌરે બે મેચોમાં પંચાવન રન અને બેંગ્લોરની મેઘનાએ બે મેચોમાં નવ્વાણું રન સાથે ટોચ પર છે, તો શું સૌથી વધુ રન બનાવનાર ખેલાડી પોતાનો ક્રમ જાળવશે ખરા?
વેલ, હજુ ઇનિશિયલ સ્ટેજ છે. હરમનપ્રીત કૌરના એકસો ને એક રન છે ઇનફેક્ટ, અને he has played very well, બહુ સરસ. અને તો આ રીતે સિઝન્ડ ખેલાડી છે. હી એ જો she she can do wonders. જો એ કોઈ પણ રીતે જામી જાય તો એની પાસે જે ક્ષમતા છે એ જબરજસ્ત છે. એની જે બેટિંગ સ્ટાઇલ છે બહુ જ આક્રમક અને બહુ સરસ, જેને જોવી ગમે એવી બેટિંગ એની પાસેથી. ભારતીય ટીમની કેપ્ટન પણ છે. પણ કહેવાનું તાત્પર્ય છે કે યસ, હરમનપ્રીત કૌર જે રીતે શરૂઆતની મેચોથી રન બનાવે છે, આ વખતે એમ લાગે છે કે બીજી ટીમો અથવા તો બીજા ખેલાડીઓ એની એની નજીક નહીં જઈ શકે એવું પ્રદર્શન આપે એવું અત્યારે લાગી રહ્યું, જે રીતે મેઘના છે અથવા તો મેગ લેનિંગ છે. તો આ જે ત્રણ ખેલાડીઓ વચ્ચે અત્યારે કોમ્પિટિશન ચાલી રહી છે, but Harmanpreet is leading from the front. અને હું માનું છું કે જો આ જ રીતે રહેશે તો આ વખતે એની પાસે ડેફિનેટલી બેસ્ટ બેટર બનવાની પૂરેપૂરી સંભાવના મને દેખાઈ રહી છે.
જેને ખાસ કરીને વાત કરીએ, ગત વર્ષે બોલિંગમાં મુંબઈ ઇન્ડિયન્સની હેલી મેથ્યુઝે સોળ વિકેટો, એક્સલ સ્ટોન સોળ વિકેટો અને અમેલિયા પંદર વિકેટો લઈને ટોચ પર હતી. તો શું ભારતીય ખેલાડીઓ ટોપ ફાઇવમાં હોવા જોઈએ? આપને શું લાગી રહ્યું છે?
એને ટોપ ફાઈવમાં હોવા જોઈએ, પણ મુખ્ય મુદ્દો એ છે કે મુંબઈ ઇન્ડિયન્સ એવા જબરજસ્ત ખેલાડીઓ લીધા છે કે they are just performing. આમાં પાંચ જણામાં ત્રણ તો મુંબઈ ઇન્ડિયન્સના છે. એટલે તમે કીધું બિલકુલ સાચી વાત છે, આપણા ખેલાડીઓ છે, પણ એમની એમને વિકેટો મળે પેલા ખેલાડીઓ વિકેટો લઈ જાય, કારણ કે તમારી ટીમમાં ફોરેનના પ્લેયર્સ પણ હોય, તમે પણ છો, તો when she is getting chance, she gets the wicket. તો આ એક વસ્તુ અગત્યની છે કે એમાં તમારી પાસે ક્ષમતા કેટલી છે, તમારી બોલિંગ કેટલી સારી છે, કેટલી વિકેટો તમે લઈ શકો છો, it's very important. અને એ અહીંયા મહત્વનું છે કે ભાઈ, તમે ફોરેનના ખેલાડીઓ સાથે કોમ્પિટ કરી શકો છો કે નહીં, અથવા તો કેટલું કોમ્પિટ કરો છો. તો એ જ સી, આ વખતે જે રીતે સ્ટાર્ટિંગ જોવા મળ્યું, હરમનપ્રીત કૌર અહીંયા લીડ કરે છે. ઓફકોર્સ બોલિંગમાં તો હજુ લીડ નથી કરતું કોઈ આપણું, પણ ત્યાં આગળ પણ આપણા ખેલાડીઓ આવે અથવા તો કંઈક એવો માર્ક બનાવે કે હા, અહીંયા બોલિંગ પણ સારી છે, બેટિંગ પણ સારી છે. સી, ટીમો પાંચ રમે છે એ અલગ વાત છે. હું હવે ઇન્ડિવિજ્યુઅલ ખેલાડીની વાત કરું છું કે when they are the Indian players, we wish કે ઇન્ડિયાના ખેલાડી કોઈ પણ ટીમમાં હોય, ચાહે દિલ્હીમાં હોય, મુંબઈમાં હોય કે પછી યુપી વોરિયર્સમાં હોય, they should shine and they should get maximum એનું જે કહેવાય ને ટાઈમ મળવો the cricket, અને એ શીખવા જેવું છે, because they are master and they are doing absolutely super job on the field. જે રીતે ગયા વખતે જ્યારે મુંબઈમાં ફાઇનલ હતી, it was all foreign players you know across, અને જબરજસ્ત પ્રદર્શન એ લોકોએ કર્યું હતું. તો ક્યાંક ને ક્યાંક આપણા ખેલાડીઓ પણ એમાં ભાગ ભજવે અને વિમેન્સ પ્રીમિયર લીગને વધારે લોકો સુધી પહોંચાડે એવી આપણે અપેક્ષા ચોક્કસ કરી શકીએ.
ખાસ કરીને જે વિમન્સ પ્રીમિયર લીગને મળતો બિલનો સપોર્ટ તો જોરદાર હોય જ, તે તો સ્વાભાવિક છે, પરંતુ શું વધુ ટીમના ખેલાડીઓ આ લીગની અંદર જોડાઈ શકે ખરા?
સી, એક એક વસ્તુ છે, બીસીસીઆઈ આ એક બહુ સારો કોન્સેપ્ટ લઈને શરૂ કર્યું છે. હવે પહેલાં જે ફર્સ્ટ એડિશન રમાઈ એ મુંબઈમાં જ રમાઈ, બ્રેબોર્ન સ્ટેડિયમ પર તમામ મેચો ત્યાં જ હતી, એટલે ત્યાં આગળ તો એ જે વસ્તુ છે એ ખાસ અગત્યની છે કે ભાઈ, તમે ત્યાં રમાડી, now it is required to spread in the other cities. બીજા સિટીમાં આ વિમેન્સ પ્રીમિયર લીગની મેચો રમાય તો ત્યાં આગળ લોકો જોવે અને એમની પાસેથી કંઈક શીખે, એક ઇન્સ્પિરેશન સોર્સ મળે. તમે હમણાં જોયું કે inter inter district national championship રમાઈ એથ્લેટિક્સની, તો ઘણા ખેલાડીઓ આપણા મેડલ્સ પણ જીત્યા, પણ સાથે સાથે ગુજરાતના તમામ ખેલાડીઓને એ એથ્લેટિક્સ જોવા મળ્યું કે જે એથ્લેટિક્સ દેશના અન્ય ભાગોમાં રમાય છે. તો that is what is important. જો તમારે આ ક્રિકેટને આગળ વધારવું હોય તો દરેક સિટીમાં આ રમાડીને ત્યાંથી તમારે એનો પ્રેક્ષકો શોધવા પડશે, એના ચાહકો શોધવા પડશે, એના ફોલોઅર્સ શોધવા પડશે. તો દરેક દરેકની સ્ટેટ ટીમ છે એની અંદરથી કંઈક મોટિવેટ કરીને એને એની અંદર એ કરી શકાય. તો of course it is a franchise cricket, franchise નક્કી કરે કોને લેવા કોને ના લેવા, અલગ વાત છે. પણ જો તમારી પાસે પરફોર્મન્સ હશે અને જો તમે શાઇન કરશો તો ડેફિનેટલી તમને કોઈના કોઈ ટીમ તો લેશે. હજુ તો પાંચ ટીમો સાથે રમાય છે, હજુ આગળ વધવાની છે, આમાં કોઈ સવાલ નથી. માત્ર પહેલાં એક સિટીમાં રમાય, હવે બે સિટીમાં રમાવાની છે અને આગામી દિવસોમાં તમને જોવા મળી શકે કે આ પાંચેક સિટીમાં રમાય. તો એ રીતે જેમ જેમ આગળ વધીશું એમ માનું છું કે આપણને સારા પરિણામો આના મળશે.
બિલકુલ અશોકજી, જે આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરી કે જે હવે વિમેન્સ પ્રીમિયર લીગની અંદર જે પાંચ ટીમો રમવા જઈ રહી છે, કેટલી રસપ્રદ હશે આ મેચ, તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરી. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ બસ અમારા આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.